નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આ વર્ષે ક્યારે નવપાત આવવાનું છે ને ભયંકર ઉકળાટ અને ગરમીથી ક્યારે આપણે મિત્રો શાંતિ મળશે, ક્યારે ચોમાસું બેસશે ને વાવાઝોડું પણ ક્યારે આવવાનું છે તેની સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૂર્યનો રોહિણીમાં પ્રવેશ થયા બાદ શરૂઆતમાં નવ દિવસ બાદ મિત્રો ગરમી પડે છે, આ માટે તેને નવતપા કહેવામાં આવે છે. આ દરમિયાન પૃથ્વી અને સૂર્ય ઘણા નજીક આવી જાય છે મિત્રો, જેના કારણે કાળઝાળ અત્યારે ગરમી પડે છે તે તેના કારણે પડી રહી છે. ઉપરાંત જો નવતપા દરમિયાન વરસાદ પડે છે તો નવતપાનું કોઈ મહત્ત્વ રહેતું નથી. આવું થવાના કારણે મિત્રો ચોમાસા દરમિયાન સારો એવો વરસાદ થવાની સંભાવનાઓ રહેતી નથી. મિત્રો, જ્યોતિષાચાર્યના પંડિત શર્માનું કહેવું છે કે આ જ્યોતિષીનો વિષય છે, આનું પૌરાણિક એક મહત્ત્વ વધારે કોઈ નથી હોતું. જ્યોતિષીમાં સૂર્ય સિદ્ધાંત અને શ્રીમદ ભગવદ્ ગીતાનો પણ ઉલ્લેખ આમાં મિત્રો કરવામાં આવ્યો છે. તે મુજબ મિત્રો જ્યારે જ્યોતિષની રચના થઈ ત્યારે નવતપા ચાલતા આવ્યા છે. સ્કાયમેન્ટના મિત્રો વાઇસ પ્રેસિડેન્ટ મહેશ પલાવતે મિત્રો કહ્યું હતું કે દર વર્ષે મેના અંતમાં અને જૂનના પહેલા મિત્રો અઠવાડિયામાં વધુ ગરમી પડવાથી શરૂઆત થાય છે અને આવું સૂર્યની સ્થિતિ બદલાવાના કારણે મિત્રો થાય છે. સૂર્ય ફરતો ફરતો મધ્યમ ભારતના મધ્ય ભારતની ઉપર આવી જાય છે અને જૂનમાં મિત્રો કર્ક રેખા દેખાય છે. ત્યારે મિત્રો આ દરમિયાન નેવું ડિગ્રી પેજીસના હોય છે, જેના કારણે મિત્રો કિરણો સીધા પૃથ્વી ઉપર પડે છે. જ્યારે મિત્રો આ વર્ષે મિત્રો ચોમાસામાં મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું છે કે વાવાઝોડા પણ આવવાના છે. દરિયામાં મિત્રો વાવાઝોડાની જે સ્થિતિઓ અત્યારે ઉદ્ભવી રહી છે તે મિત્રો ચોમાસા ઉપર અસર કરી શકે છે. અત્યારે મિત્રો જે નાના મોટા દરિયામાં વાવાઝોડા દેખાઈ રહ્યા છે આપણને, તે મિત્રો ચોમાસામાં મિત્રો ગુજરાત ઉપર અને ભારત ઉપર ખાસ મિત્રો અસર કરવાના છે. ખાસ કરીને મિત્રો ગુજરાત ઉપર આની વધારે અસર જોવા મળે છે, કારણ કે મિત્રો જે દ્વારકાનો દરિયાકાંઠાનો વિસ્તાર છે ત્યાંથી મિત્રો આ વાવાઝોડું પ્રસરે છે અને ખાસ કરીને મિત્રો ગુજરાતની અંદર પ્રસરે ત્યારે ગુજરાતમાં મોટા ભાગે મિત્રો આની અસરો જોવા મળતી હોય છે. જ્યારે ભારતમાં મિત્રો વચમાં જે રાજ્યો આવેલા છે તેમની મિત્રો ઓછી અસર જોવા મળતી હોય છે. ખાસ કરીને મેં જે મિત્રો મહારાષ્ટ્ર છે, દિલ્હી છે, ઉત્તરાખંડ છે, આવા વિસ્તારોમાં મિત્રો વાવાઝોડાની ઓછી અસર જોવા મળતી હોય છે. ખાસ કરીને મિત્રો ગુજરાત અને જે દરિયાકાંઠાના વિસ્તારો છે તેમને મિત્રો વાવાઝોડાની વધારે અસર જોવા મળતી હોય છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આ ચોમાસામાં મિત્રો ખાસ મોટા મોટા વાવાઝોડા આવવાની સંભાવનાઓ છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.